આજરોજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા ગ્રુપ કોઠારીયા રોડ રણુજા મંદિર પાસે ચાલતી સેવાકીય પ્રવૃત્તિમાં દર અમાસે અંદાજિત પાંચસોથી વધુ બાળકોને બટુક ભોજન કરાવે છે, જેના લાભાર્થે આજરોજ સોમનાથ મંદિર સામે પાવર હાઉસ પાસે કોઠારીયા રોડ રણુજા મંદિર પાછળ રામામંડળનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહારથી સંતો મહંતો પણ પધારીને આશીર્વાદ આપવાના છે. ત્યારે વિશ્વકર્મા ગ્રુપ વતી દરેક ભક્તજનોને આ રામામંડળમાં પધારવાનું આમંત્રણ આપે છે. આ સાથે આજરોજ ભવ્ય અન્નકોટ તથા બ્લડ કેમ્પનું પણ આયોજન વિશ્વકર્મા જયંતિ નિમિત્તે કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું મેહુલભાઈ વાઘેલા. અમે વિશ્વકર્મા ગ્રુપ ચલાવીએ છીએ અને દોઢક વર્ષથી અમે ગ્રુપ ચલાવીએ છીએ અને દર વર્ષે વર્ષમાં અમારે આ પ્રોગ્રામ બારે બાર પ્રોગ્રામ થાય છે દર અમાસે અને બટુક ભોજનનું આયોજન રાખીએ છીએ અને અંદાજિત પાંચસો છોકરાઓ જેવું તો થઈ જ જાય છે દર અમાસે, ફિક્સ જ હોય છે અમારે. અને એ નિમિત્તે અમારે એક વિચાર્યું કે આપણે એક રામા મંડળનું આયોજન કરીએ, જેથી કરીને આપણે બટુક ભોજનના લાભાર્થ માટે ફાળો કરવાની ગણતરી એવી હતી કે એથી આપણે છોકરાઓને કંઈક સારું ખવડાવી શકીએ અને એથી કંઈક વિશેષ કદાચ કંઈ કોઈ પણ વસ્તુ જરૂરિયાત હોય તો આપણે એની પૂરી પાડી શકીએ. એના માટે એક આયોજન રાખ્યું છે રામા મંડળનું અને એ રામા મંડળ આપણે રાખેલું છે સોમનાથ મહાદેવ મંદિરની સામે પાવર હાઉસની બાજુમાં, જેથી કરીને બધાને ફરજિયાત હાજરી આપવાની છે અને જેટલું થાય એટલી સેવા આપવાની છે. જય વિશ્વકર્મા ગ્રુપ. આ અમારા ગ્રુપના તમામ સભ્યો બધા છે. અમે સાથે બ- ભેગા મળીને બધું આયોજન કરીએ છીએ. આજે આજે અન્નકોટનું પણ આયોજન રાખ્યું હતું અને આજે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખેલો હતો. અમે બ્લડ ડોનેશન કેમ્પમાં ઘણા લાભ લીધો છે. તો એ નિમિત્તે અમે આયોજન રાખ્યું છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ આપવા માંગુ છું અને જેમ બને એમ બધા આ ટાઈમસર પહોંચી જાજો એ અમારી દુઆ છે. જય આપા ગીગા, જય શામજી બાપુ, જય રામા.